Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું ફરી એકવાર ધોરણ 9ના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર તમારા ધોરણ 9નું મેથેમેટિક, તમારા ધોરણ 9ના ગણિતનું એક મસ્ત મજાનું ચેપ્ટર છે. બહુ ઇઝી ચેપ્ટર છે, મસ્ત મજાનું છે. કદાચ જાને અંજાને તમે સ્કૂલની અંદર ભણ્યા હોય, સાહેબની મેથડ સેટ ના થઈ હોય અથવા તમે ભણવાની અંદર થોડા ઘણી કચાશ રાખી હોય તો આ ચેપ્ટર ના આવડતું હોય. ચેપ્ટરનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. તો આજે આપણે આ વિડીયોની અંદર તમારું જે પૃષ્ઠફળ અને ઘનફળ ચેપ્ટર છે એની અંદર સ્વાધ્યાય 11.1 છે. તો 11.1ની અંદર આપણા શંકુ વિશેના દાખલા છે. કોના વિશેના છે? શંકુ વિશેના દાખલા છે. તો શંકુ વિશેની આપણે પાયાથી લઈને A to Z માહિતી મેળવવાની છે. આપણે સૌથી પહેલાં તો દાખલા ના આવડવા પાછળ સૌથી પહેલાં એક મુખ્ય કારણ એ છે કે આપણને એ જ ખબર નહીં કે આ ટોપિકની અંદર કઈ કઈ સંજ્ઞા આવે છે, શેને શું કહેવાય છે, જેના કારણથી આપણને દાખલા નથી આવડતા. ગેરંટી અને દાવા સાથે કહું છું, જો તમે સૌથી પહેલાં પ્રસ્તાવનાનો વિડીયો જોઈ લીધો, ઇન્ટ્રોડક્શનનો વિડીયો જોઈ લીધો, તો સ્વાધ્યાય 11.1ની અંદર તમામે તમામ દાખલા આવડશે. તો એના માટે થોડા તૈયાર થઈ જાઓ, થોડી હિંમત રાખો, એમ 100% તમને ચેપ્ટર આવડી જશે એમ. બીજું ખાસ, આ ચેપ્ટરની અંદર નવું કાંઈ નથી, બે વસ્તુ છે ખાલી ચેપ્ટરની અંદર. કોઈ પણ વિદ્યાર્થી એમ કે આ ચેપ્ટર મારે શીખવું છે તો બેટા એના માટે બે વસ્તુનું પાલન કરવાનું. એક, ચેપ્ટરની અંદર આવતા તમામ સૂત્રો. શું? ચેપ્ટરની અંદર આવતા તમામ સૂત્રો એમ. બીજું, ભાગુસબા, સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ઓકે, આ ચાર વસ્તુ આટલી આવડે તો 100% ચેપ્ટર મારી દ્રષ્ટિએ તમને આવડે એમ. ચલો ટોપિક ઉપર આવતા રહીએ આપણે હવે સીધા. ચાલો, સ્વાધ્યાય 11.1ની અંદર જે દાખલા આપેલા છે તો એની અંદર આપણે શંકુ વિશેની વાત કરેલી છે. કોના વિશેની? શંકુ વિશેની વાત કરેલી છે. ચલો, હવે સૌથી પહેલા આપણે એક શંકુ દોરી દઈએ અહીંયા. માની લો કે આ એક મેં શંકુ દોર્યો છે. આ ટાઈપનું એક શું હોય? શંકુ હોય. બીજું કે શંકુનો આકાર કેવો હોય? તો શંકુનો આકાર તમે જોઈશો એમ, દુકાનની અંદર તમે ઉનાળાની સિઝન ચાલુ છે, દુકાનમાં કોન ખાવા જોઈએ, શું કોન ખાવા જો, તો એનો આકાર કેવો હોય? શંકુ જેવો હોય. બીજું શંકુનું બીજું ઉદાહરણ, તો તમારા બર્થડેની અંદર ઉપર જે ટોપી પહેરેલી હોય એમ, સમજાય છે ને? ઓકે, ચલો, ક્રિસમસની જે ટોપી પહેરવા હોય છે એમ, તો એનો આકાર કેવો હશે? શંકુ જેવો એમ. તો એ શંકુના ઉદાહરણ છે, તમે જોઈ શકો છો આ એક શંકુ છે એમ. ચલો, બીજું કે નીચેનો ભાગ તમે જો વર્તુળ જેવો છે, વર્તુળમાં વચ્ચે વચ્ચે હોય કેન્દ્ર હોય. શું હોય? કેન્દ્ર હોય. કેન્દ્રથી લઈ અને આટલે આને કહેવાય અડધો ભાગ ત્રિજ્યા હોય. કોઈ પણ વર્તુળ હોય, વર્તુળમાં અડધો ભાગ હોય ત્રિજ્યા, આખા ભાગને કહેવાય વ્યાસ. ચલો, તો આને શું કહેવાય છે? ત્રિજ્યા. ચલો, તો આને આપણે કહીશું શંકુની ત્રિજ્યા. શું કહીશું? શંકુની ત્રિજ્યા. અને ત્રિજ્યાને કહેવાય છે આર. બીજું કે અહીંયા તમે જોઈ શકો છો આ જે ત્રાસી લીટી છે, શું છે? ત્રાસી લીટી છે, એને કહેવાય છે શંકુની તિર્યક ઊંચાઈ. એને શું કહેવાય છે? શંકુની તિર્યક ઊંચાઈ.
તિર્યક ઊંચાઈ, અને તિર્યક ઊંચાઈને કહેવાય છે એલ. શું કહેવાય છે? એલ. આ શંકુની તિર્યક ઊંચાઈ કહો તોય ચાલે અને શંકુની ત્રાસી ઊંચાઈ કહો તો. જો આ લીટી એકદમ કેવી છે? ત્રાસી છે એમ. ચલો બીજું, વચ્ચે વચ્ચે અહીંયાથી હું આમ કરીને તૂટક રેખા દોરી દઉં છું અને વચ્ચે વચ્ચે અહીંયા આવે. બીજું તમે જો આ લીટી એકદમ સીધી છે તો એને કહેવાય છે શંકુની સીધી ઊંચાઈ. શું કહેવાય છે? શંકુની સીધી ઊંચાઈ. અને શંકુની સીધી ઊંચાઈને કહેવાય છે એચ. એના માટે હાઇટ એચનો ઉપયોગ થયેલો છે એમ. ચલો બીજું કે આટલી વસ્તુ તમને ખબર હોતી હોય જો શંકુના દાખલામાં તિર્યક ઊંચાઈ કે તો આ ત્રાસી ઊંચાઈ, આ જે લીટી ત્રાસી છે એને કહેવાય શંકુની તિર્યક ઊંચાઈ. તિર્યક ઊંચાઈ માટે સંજ્ઞા કઈ છે? એલ. બીજું અહીંથી લઈને ત્રિજ્યા, ત્રિજ્યા અડધી હોય તો એને કહેવાય શંકુની ત્રિજ્યા. ત્રિજ્યા માટે આપણે આરનો ઉપયોગ કરીશું. બીજું શંકુની સીધી ઊંચાઈ એને કહીશું, સીધી ઊંચાઈ કહેવાય વચ્ચે વચ, તો વચ્ચે વચ એને કહેવાય હાઇટ. બીજું ઘણી વખત તમને દાખલામાં વ્યાસ આલે. શું આલે? વ્યાસ આલે. તો વ્યાસ આલે દાખલાની અંદર તો વ્યાસની કહેવાય છે ડી. વ્યાસની સંજ્ઞા કઈ છે? ડી, બરોબર છે. તો વ્યાસ આપણે દાખલામાં વ્યાસ આલે, શું આલે? વ્યાસ આલે, તો વ્યાસને કહેવાય છે ડી, બરોબર છે. તો વ્યાસનું સૂત્ર શું આવે? તો વ્યાસ બરાબર ત્રિજ્યા ગુણ્યા 2, બરોબર છે. દાખલાની અંદર વ્યાસ એટલે ત્રિજ્યાનો કેટલો ડબલ હોય, તો ત્રિજ્યા અડધી હોય તો વ્યાસ કેટલો એનો ડબલ હોય, સમજણ પડે છે. અને બીજું દાખલામાં વ્યાસ આલે તો આપણે ત્રિજ્યા લાવવી પડે, તો અહીંયા ત્રિજ્યા બરાબર ત્રિજ્યા આર બરાબર ડી ભાગ્યા 2. ડી એટલે આપણો વ્યાસ. ત્રિજ્યા લાવવી હોય તો વ્યાસને કેટલા વડે ભાગી દેવાનો? 2 વડે ભાગી દેવાનો. દાખલા તરીકે હું કહું વ્યાસ 28 સેમી આપેલો છે તો ત્રિજ્યા કેટલી થાય? 28 ભાગ્યા 2, તો 28ને 2 વડે ભાગો તો કેટલા આવે? 14. ઓકે, આટલા સંકેત તમે મગજમાં રાખજો. એક એલ, એલ એટલે શંકુની તિર્યક ઊંચાઈ, એચ એટલે શંકુની સીધી ઊંચાઈ, આર એટલે શંકુની ત્રિજ્યા અને ડી એટલે વ્યાસ. ઓકે, ચલો હવે આપણો જે 11.1 સ્વાધ્યાય છે, આ 11.1ની અંદર આપણે જોવાનું છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. પહેલા શું છે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટી એટલે શું? વક્ર સપાટી એટલે અહીંથી જે આ બહારનો ભાગ આવેલો છે, કયો? આ જે બહારનો ભાગ આવેલો છે એને વક્ર સપાટી કહેવાય. અને વક્ર સપાટીની અંદર આ જે વર્તુળ જેવો ભાગ છે એનો સમાવેશ નથી થતો. ખાલી વક્ર સપાટી કે તો વક્ર સપાટી એટલે જે બહારનો ભાગ છે એને શું કહેવાય? વક્ર સપાટી કહેવાય. એમાં શું ના આવે? આ વર્તુળ જેટલો ભાગ ના આવે. અને જ્યારે શંકુની વક્ર સપાટી લાવવાનું કે તો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે, કયું સૂત્ર આવશે એના માટે? Pi R L. શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર કયું? Pi R L. Parle. શું? પાર્લે. ચલો આટલી વસ્તુ મગજની અંદર રાખજો. તમે જો આમાં પાઈ, ચલો આ જે પાઈ આપેલો છે પાઈ વિશે થોડી વાત કરીએ. પાઈને કહેવાય છે અચળાંક.
શું કહેવાય છે? અચળાંક. અને આ પાઈની બે કિંમત છે, એક છે પાઈની કિંમત 22/7 અને બીજું પાઈની કિંમત છે 3.14. દાખલાની અંદર 22/7 કે તો 22/7 લેવાના અને પાઈ બરાબર 3.14 કે તો 3.14 લેવાના. પાઈ છે અચળાંક, પાઈની બે કિંમત છે 22/7 અને 3.14. હવે અહીંયા શંકુની વક્ર સપાટી કે તેનું સૂત્ર શું છે? Pi R L. બીજું ઘણી વખતે દાખલાની અંદર તમને એલ ના આલે. શું ના આલે? એલ ના આલે. એલ ને તિર્યક ઊંચાઈ ના આલે. શું ના આલે? તિર્યક ઊંચાઈ. તો અહીંથી તિર્યક ઊંચાઈનું સૂત્ર છે કે શંકુની તિર્યક ઊંચાઈ, શંકુની તિર્યક ઊંચાઈ એને કહેવાય છે એલ. અને આ એલ લાવવા માટે તમારી જોડે સૂત્ર છે કે એલ બરાબર R square plus H square. શું છે? R square plus H square, બરોબર છે. બીજું કે અહીંયા તમે જો, અહીંયા તમે વર્ગને લખો, સૂત્ર શેમાં આવશે? વર્ગમૂળની અંદર આવશે. અને કદાચ તમે અહીંયા એલનો સ્ક્વેર કરશો, શું કરશો? એલનો સ્ક્વેર કરશો આ રીતના કે એલ સ્ક્વેર બરાબર R square plus H square. તમે જોઈ શકો છો અહીંયા વર્ગ નહીં આવે તો સૂત્ર શેમાં આવશે? વર્ગમૂળની અંદર આવશે. અને અહીંયા વર્ગ આવશે તો અહીંથી શું નીકળી જશે? વર્ગમૂળ નીકળી જશે. તમે આ બંનેની અંદરથી ઉપયોગ કરી શકો છો. જ્યારે દાખલાની અંદર તમને શંકુની તિર્યક ઊંચાઈ એલ ના આપેલો હોય ત્યારે તો એલ લાવવા માટે આપણે આ બે સૂત્રનો ઉપયોગ કરીશું એમ. ચલો, એના પછી અહીંયા આપણે કીધું છે શંકુની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે શંકુની કુલ વક્ર સપાટી એટલે શું એમ? તો આ જે શંકુની વક્ર સપાટી હતી, શંકુની જે વક્ર સપાટી હતી એની અંદર કુલ એટલે એમાં વર્તુળ જેટલો ભાગ આવી જાય. એમાં શું આવી જાય? વર્તુળ જેટલો ભાગ આવી જાય એમ. તો આની અંદર આપણે શું કામ કરીશું અહીંયા ધ્યાન આપજો. તો એમાં એક તો વક્ર સપાટી તો આવશે જ, તો પાઈ આર એલ તો આવશે જ, પાઈ આર એલ તો આવશે, પ્લસ એની અંદર કુલમાં શું આવી જશે? આ વર્તુળ જેટલો ભાગ આવી જશે. અને વર્તુળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. વર્તુળનું સૂત્ર શું છે? Pi R square. ચલો, બંનેમાંથી કોઈ કોમન નીકળે એવું ખરું? બંનેમાંથી પાઈ પાઈ કોમન નીકળે છે. તમે જુઓ, બંનેમાંથી પાઈ પાઈ કોમન નીકળે છે, બંનેની અંદરથી આર આર કોમન નીકળે છે. હવે અહીંથી પાઈ ગયો, આર ગયો, વધ્યો શું અહીંયા? એલ. બીજું અહીંથી પાઈ ગયો, આરના વર્ગ, આરનો વર્ગ એટલે આર ગુણ્યા આર, એમાંથી આર જતો રહ્યો તો વધ્યા કેટલા? આર. તો આ સૂત્ર કોનું થઈ ગયું? શંકુની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો અહીંયા લખી નાખો, એનું સૂત્ર શું આવશે? પાઈ આર અને કૌંસમાં એલ પ્લસ આર. બીજું આર પ્લસ એલ લખો, એલ પ્લસ આર લખો, આ બંને શું છે? એક જ છે. આ કઈ રીતના લાવ્યું છે? તો આ રીતના યાદ રાખજો, દાખલામાં વક્ર સપાટી કે તો એનું સૂત્ર આવશે પાઈ આર એલ, અને વક્ર સપાટીની અંદર વર્તુળ જેટલો ભાગ નહીં આવે, પણ કુલ વક્ર સપાટી કે તો એની અંદર શંકુની વક્ર સપાટી પાઈ આર એલ આવે અને વત્તા કુલમાં બીજો કયો ભાગ એડ થઈ જશે? વર્તુળ જેટલો ભાગ એડ થઈ જશે. તો વર્તુળનું સૂત્ર શું છે? Pi R square. Okay, આનું સાદુરૂપ તમે આલો, કોમન કાઢો તો શંકુની કુલ વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર આવશે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર.
દાખલાની અંદર ઝૂમ કરીને તમારે જોવું પડશે, કારણ કે બે વિના દાખલા છે. ખાલી વક્ર સપાટી કે તો સૂત્ર પાઈ આર એલ, કુલ વક્ર સપાટી કે તો પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર. ચલો, એના પછી નેક્સ્ટ આવશે શંકુનું ઘનફળ. હવે ઘનફળ માટે એક જ સૂત્ર છે, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. શંકુના ઘનફળનું સૂત્ર છે 1/3. કયું? 1/3 પાઈ આર સ્ક્વેર એચ. આ સૂત્ર કોનું છે? શંકુના ઘનફળનું. બીજું 11.1ની અંદર માત્ર ને માત્ર આપણા ક્ષેત્રફળના દાખલા છે, પૃષ્ઠફળના દાખલા છે, ઘનફળના દાખલા નથી. પાછળ આપણા ઘનફળનો અલગથી સ્વાધ્યાય આપેલો છે, પણ શંકુની વાત કરી એટલા માટે આ સૂત્ર આપણે લખી દીધું છે. હાલ આનો 11.1માં જો ઉપયોગ કરવાનો થશે ને, 11.1ની અંદર આપણે બે સૂત્રનો ઉપયોગ કરીશું. શંકુની વક્ર સપાટી, એનું સૂત્ર કયું આવશે? પાઈ આર એલ. શંકુની કુલ વક્ર સપાટી, એનું સૂત્ર આવશે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર. જો તમને આટલી વસ્તુની ખબર પડી જશે, આટલી વસ્તુની ખબર પડી જશે તો મારી દ્રષ્ટિએ 11.1ની અંદર તમે બધે બધા દાખલા કમ્પ્લીટલી સોલ્યુશન સાથે ગણી શકશો. બીજું, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખબર પડી હોય તો થોડું થોડું કોમેન્ટની અંદર રિપ્લાય આપજો એમ. ચલો મળીએ આપણે હવે ફટાફટ સ્વાધ્યાય 11.1ની અંદર એમ.